રાજ્યમાં ક્ષત્રિય સંકલન સમિતિ ફરી એકવાર સક્રિય થઈ છે. સરકારમાં રાજપૂત સમાજના પ્રતિનિધિત્વને લઈને મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવશે. સંકલન સમિતિએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને રજૂઆત કરી. તો ક્ષત્રિય સમાજ સાથે ઓરમાયું વર્તન થતું હોવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. અગાઉ ચર્ચા થયેલા પ્રશ્નોનું નિરાકરણ ન આવ્યું હોવાનું પણ ઉલ્લેખ પત્રમાં કરવામાં આવ્યો છે. આજ મુદ્દે સંવાદદાતા મેહુલ દેસાઈ ફોનલાઈન પર. મેહુલ, રાજ્યમાં ક્ષત્રિય સંકલન સમિતિ ફરી એકવાર સક્રિય, સીએમને પત્ર લખીને જાણે અમુક અમુક મુદ્દાઓને લઈને ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
બિલકુલ બિલકુલ, વાત કરવામાં આવે તો જે ક્ષત્રિય સંકલન સમિતિ લોકસભાની ચૂંટણી પહેલા જે રાજકીય જે મુદ્દાઓ અને નિવેદન થયા હતા તેને લઈને સક્રિય થઈ હતી અને આ સંદર્ભે કેટલીક બેઠકો જે છે તે મુખ્યમંત્રી સાથે પણ કરવામાં આવી હતી. મુખ્યમંત્રી નિવાસસ્થાને મોડી રાત સુધી બેઠકનો દોર ચાલ્યો હતો, જેનો ઉલ્લેખ આ પત્રની અંદર કરવામાં આવ્યો છે. આ સંકલન સમિતિ એકવાર સક્રિય થઈ છે અને તેના જે સભ્યો છે તેના દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત કરવામાં આવી છે. ક્ષત્રિય સમાજને રાજકારણમાં યોગ્ય પ્રતિનિધિત્વ અને વહીવટી તંત્રના પ્રતિનિધિત્વ સંદર્ભમાં આ રજૂઆત જે છે તે લેખિતમાં કરવામાં આવી છે અને મુખ્યમંત્રીને આ લેખિત પત્ર લખી રજૂઆત કરવામાં આવી છે અને સામાજિક રીતે યોગ્ય પ્રતિનિધિત્વ મળે તેવી રજૂઆત કરવામાં આવી છે. જી
જી બિલકુલ મેહુલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.